નમસ્કાર, દર્દી દેવો ભવ. Jatin Raval, Samanvay Chikitsak researcher, ભાવનગરથી. આજે આપણી સમક્ષ શ્રીમાન મુસ્તફાભાઈ ઘોઘારી, કે જેમની 49 વર્ષની ઉંમર છે અને તેઓ ઘણા લાંબા સમયથી ગરદન, કમર અને પગના દુખાવાના પ્રશ્નમાં તેઓ હેરાન થઈ રહ્યા હતા. આજે તેમને અત્યાર સુધીમાં બે સિટિંગ આપેલી છે અને એમને કેટલી રાહત છે તે આપણે એમની પાસેથી જાણશું. નમસ્કાર, તમને શું તકલીફ થયેલી?
હા સાહેબ, અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ. મને ગરદનમાં અને કમરમાં અને પગમાં અસહ્ય દુખાવો રહેતો હતો, ચાલી પણ નહોતો શકતો અને દાદરા ચડવા હોય તો પણ મને તકલીફ થતી હતી. પણ હવે સારું છે. પહેલાં તો હું એમઆરઆઈ કરાવ્યું, ઘણા ડૉક્ટર સાહેબોની મેં દવા લીધી અને સતત દવા ખાતો રહેતો હતો, તો બી સારું ન થતું હતું. હવે તમારી પાસે મેં બે સિટિંગ કરાવી અને તમે જે તમારી ટ્રીટમેન્ટ આપી અને મલમને લેપ જે કરી આપ્યું, તો ઘણું પણ સારું છે અને 100% સારું છે ને હવે મને કોઈ જાતનો દર્દ કે તકલીફ નથી. શું અને મારી અલ્લાહ તાલાથી દુઆ છે કે આવી જ રીતે તમે સેવા કરતા રહો અને લોકોને ફાયદો પહોંચાડતા રહો અને દર્દીઓને પણ શિફા મળે, તંદુરસ્તી મળે એ મારી દુઆ છે. બસ, તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર મુસ્તફાભાઈ. મુસ્તફાભાઈને 100% રાહત છે એવું તેમનું કહેવું છે અને ઈશ્વર તેમને આવી નવી રાહત જળવાયેલી રહે એવી ઈશ્વરને પ્રાર્થના. નમસ્કાર.
આમીન, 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 સુમ્મા.